આ રી પ્રેમજીભાઈ ગાડી.
આ તો રિક્ષા કેવરાય ને.
રિક્ષા તો તમારા માટે મારા પાસે ગાડી છે.
કેવું મોડલ છે?
1972 નું છે અને કંપની સીટ્યુ કંપની વુડ.
અને કેટલા માલવાની છે?
આલવાની છે ભાઈ 3 લાખ નું.
3.5 લાખમાં તો નવી આવે છે.
પણ નવી તો તમારે શોરૂમમાં જવું પડે.
તો શોરૂમમાં નતો જાવ તેમાં તોય લેવા આયા છે.
તો ભાઈ તો 3.5 લાખ રૂપિયા થાય.
ખૂબ કેવરા હતા 3.5 લાખ રૂપિયા તો.
નવીના 3.5 થાય, પણ આપણે ત્રણ જ લેવાના, કારણ કે તો આ સ્ટીલ ભાગે નહીં કોઈ દાડો.
પણ આ તો થોડું જૂનું મોડલ ગણાય કે.
જૂનું પણ જૂનું નવું જૂના જેવું ના આવે, નવું આ જૂનું તો જૂનું છે.
આ તો હા છે રિક્ષા તો.
જોઈ લો, કોરી મારી જોઈ લે.
આ સીટું ફાડી નાખી છે.
આ ભાવ કેવું હે?
આ ફાડી નાખ્યું છે.
એ તો બધું એ છે ને, હાલ તો રિક્ષા સાર તોણે સાર સારમાં એટલે એવું થઈ ગયું છે.
પણ મારે તો પેસેન્જરમાં હાંકવાની છે.
અને આ રિક્ષા કમાઈ કમાઈ જાય ઢાબો ચીડી ભરી વાળો ઢાબો.
ઓહો, એટલું બધું કમાણા રિક્ષામાં છે.
એટલો રિક્ષામાં ખૂબ કમાણી છે.
સારું કર્યું. રિક્ષા તો ખૂબ જૂની કહેવરા આ તો.
પણ આ તો ત્રીજી પેઢીની રિક્ષા છે.
ઓહો, શું કરશે તારે હવે?
આ ઓના લીધે તમારે જમીનથી વેચાતી એ વેચાઈ ગઈ.
એમ તો રિક્ષા ખૂબ નસીબદાર છે.
હમ. નસીબદાર તમે લેહો ને તો તમારે જમીન ઘર ને બધું વેચવું છે, પ્લોટ ને બધું વેચાઈ જાય.
હા, એવું છે, સારું કહેવાય.
હોય. તો રિક્ષા લ્યો ની, તમે આજ જ ઉપાડો.
હા, કે નોમે છે રિક્ષા?
રિક્ષા તો મારા ભાઈ નો છે.
તાર ભાઈ મોન છે તો ખરા કે?
હવ એમ તો એક પોટલી આજે મળી જાય.
બરાબર. તો એટલે પી જાય તો ગાલી નહીં બોલે.
ના ના, રણજીભાઈ, આજ તમે પૈસા લઈને આવી જાઓ.
પણ તમારા ભાઈ તો બોલાવવા પડશે કે તમારે?
સુરેશભાઈ, આ કોણ છે?
હા ભાઈ, રિક્ષાનો વેપારી.
અને
તાર ભાઈ છે.
હમ.
કેમ પૂછીને તમે આ ગ્રાહક બોલાવે, વેપારી કેમ બોલાવે, કેમ પૂછીને બોલાવે તમે?
પૈસાની જરૂર હતી કે વેચી મારા.
પણ તમે તો રિક્ષા વેચવા બેઠો છો અને પેલી રોડ ટચ જગ્યાએ તમે તો વેસવરાઈ છે ને. આ બધું શું કરો છો?
પણ હવે
એટલી બધી શું જરૂર પડી પૈસાની?
એટલે પણ હવે થોડી પૈસાની જરૂર છે કે એટલે વેચી મારે.
હા, પણ તમે આ ગ્રાહક કેમ પૂછીને લાવો? અમને તો થોડુંક તો પૂછો.
પણ મારા ભાગની અડધી રિક્ષા વેચી મારો, અડધી તમે રાખો. મારા ભાગ તો મારે વેચવી જ છે.
પણ જેમ જેમ એ જેમ જેમ કરવું હોય જેમ જેમ કરવું અમારે. અરે તમે જાતા રહો, અમારે નથી વેચવાની રિક્ષા, જાતા રહો, અમારે તો બીજા
ચમ ભાઈ બોલાવો તો
પણ આ અમારે મારે વેચવી છે.
નથી વેચવી અમારી રિક્ષા. પણ નથી વેચવી રિક્ષા. પેલા આપણે રિક્ષા ચીન તો ખાહદ દાદા રિક્ષા છે, તમને ખબર તો છે.
આ
અમારા બાપ દાદા આપણે ખાધું છે ને, અમને અમારા બાપ દાદા બાટલા ને બાટલા ચડવરાય છે, મોદા થતા હતા બાટલા અમારા, તને ખબર તો છે. આપણે આ રિક્ષા ના કે આપણી તો આ નીચવાની કહેવાય ને, આપણે રોધી કહેવાય આ તો.
પણ હવે એ તો પણ ફોટો લેવાનો રિક્ષાનો.
ના ના, ફોટો લઈને શું કરશે? રિક્ષા તો રિક્ષા તો આપણે બાપ દાદા રિક્ષા છે. તમે જાતા રહો, અમારે નથી વેચવી
ભાઈ,
તો ચમ ભાઈ બોલાવો છો તો રિક્ષા ના
અમારે નથી વેચવી.
હું તમને ફોન કરું, તમે હાલજો, હું એની વિધિ કરું થોડી.
વેચી હોય તો.
મારે વેચવી છે તી ચમ ગ્રાહક પાછા પાછા ચમ કરાવરાયા ગ્રાહક પાછા?
ના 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 ભાઈ, મારે નથી વેચવી, નથી વેચવી મારે. નથી નથી. કોઈ કામ મત કરો તમે, હળવો કામ કરો. રિક્ષા ને પેલી જમીન, હવે તમે તો પેલું કાલે ઉઠીને ટ્રેક્ટર વેચવાનું કહો. આ થોડું કામ આવે? આ ના કામ આવે સુરેશભાઈ. આમ
આપણે છે ને હવે અડધો અડધ ભાગ કરી નાખો જમીન, આપણે આપણા ભાગની વેચી મારવી.
જમીન તો ના ના નહીં સેટિંગ આવે છે કે કોમે કોણ કરશે? તમે તો આખો દાડો રિક્ષા લઈને જતા રહો છો ને, બધું મારે મથવું પડે છે.
અને આના સેટિંગ આ રિક્ષા કોઈ ગ્રાહક મને પૂછ્યા વગર લાવો જ મત.
એટલે હોજી વાત હેડો, હું હોજી તમને મળું. હાલ નહીં.
હાલ શું છે? જી થઈ, હાલ વાત કરો પછી મને.
હાલ હું થોડોક કોમ છે મારે.
કોઈ ગ્રાહક લાવજો મત મને પૂછ્યા વગર. પૈસાની જરૂર હોય મને તમે વાત કરો.
એટલે રિક્ષા હું વેચી માર્યું.
ના ના, એટલે તમે રિક્ષા બધું પટાઈ રહ્યા છો, સીટું બીટું ફાડી ગયા છે.
પણ તમે એક સર્વિસ હું કરાવું છું, ખાલી તમારે ટાયર નો ભાગ છે, તમે ટાયર કાઢી ગયો રહો, હું નવો નખાવું.
હા. ના ના, રિક્ષા તો હું આખી જ લઈ જાઉં અને મેં આગેવાનને ફોન કર્યો, હવે આવતા હશે. અને આવું બધું ના ચાલે ને આ બધું.
આગેવાનને આ બાજુ કે ખર્ચો બધો મેં કર્યો, ખાલી તમે ટાયર લાવ્યો એ બધે.
ના ના, તમે આ રિક્ષાની હાલત ખૂબ ખરાબ કરી છે. તો હાલત કેવી રહી ગઈ રિક્ષાની.
શું કરો લ્યા? જેમ બે ભાઈઓ લડો લ્યા.
લ્યા વેસવાને જ જતો મને રે.
અલ્યા મને પૂછ્યા વગર એના વિશ્વા કાઢી, રિક્ષા વેચવા કાઢી મને પૂછ્યા વગર.
રિક્ષા લા, આ તો બાપના બાપ દાદાની કંઠીની નિશાન છે, રિક્ષા ના વેસવરાય આમ ખરી રીતના.
હા હા, રિક્ષા વેસાતી છે પણ
પણ પૈસાની જરૂર હોય બધું વેસવરાય.
પણ આ તમારા ભાઈ બેઠા એની પાસે માગો કે પણ એની પાસે
હા
એ ભાઈ
ઘણા
મન પૂછતા જ.
તો દાડી પી પીને આવે છે, કોઈ હાલતો નથી.
હા,
પણ એની પાસે પૈસા હશી.
નથી, મેં તો બંધ કર્યું, ચારીએ બંધ કર્યું મેં તો.
જો બંધ કરી એમ કે જો
અને હું તો સુધરી ગયો હવે.
એ
અને વાયની રિક્ષા તો રોડવા જગ્યા આપણે વેસવરાઈ.
લ્યા સુરેશભાઈ, તમે હાવ છે આમ કબજો વેસવા ચેમ બેઠા છે એમ કહું છું હું.
તમે જેમ બધા વેસવા શિખર બેઠા, ગ્રાહક પાસે પૂછ્યા વગર લાવી રહ્યા છે.
રોડ જગ્યા તો ના વેસવરાય, પણ તમે વેસી મારી દે હવે પટ્યો હવે તો.
હા, હાવ જમીન હાવ મફતના ભાવમાં આલી છે, ખાલી 20 લાખમાં ખાલી જગ્યા આલી છે, ખાલી 20 લાખમાં.
ખાલી 20 લાખમાં હાલ તો રૂપિયા પૈસા કરોડો રૂપિયા જમીના છે હાલ તો.
હાલ કરોડો રૂપિયાની જગ્યા હતી અને હાલ મફત વયા જાય.
સુરેશભાઈ તમે હાવ ખૂબ ખોટું, તમે બે ભાઈ લડા લડા કરો. કાલે મેં લડા તો ભાઈલા તમે બે
પણ આપણે અલગથી જ લેવી છે રિક્ષા, અલગથી આવી છે, નવી બીજી લેવી છે અલગથી.
પણ આ તો નથી વેસવાજી, બાપ દાદાની આપણી નિશાની છે ને, આ તો ના વેસવરાય.
ના ના ના, નિશાની આ તો જોવે, આ તો કંઠીની નિશાની કેવરાય આપણે.
બાપ દાદાની આમાં બધું દવાખાનું બવાખાનું બાટલા તમને ખબર તો છે.
મામા ચડાવરાય આમ
અરે તો સરપંચને બોલાવો, શું થાય?
સરપંચને તો સર, હા, તમારે થોડુંક મન રાખવું પડશે.
સરપંચને બોલાવે શું થાય વાત સાચી, પણ તમારે આમ કોઈક માનવું પડશે. આમ રિક્ષા હવે કંઠીની આ આપણી છેલ્લી નિશાની છે હવે, આપણી પેઢીની આ છેલ્લી નિશાની છે હવે આરી.
હા, આ તો નિચોડી છે છેલ્લી આપણે.
પછી તો આરો દાડે એમ કે હોજ નો પીના કે એટલે રિસ્ક ને આ બધા તોડી નાખ્યું. કોડિયા હોય છોડ્યા અને કોડિયા એટલે વેચી મારવી છે.
પણ નથી, મેં તો આગેવાન ઓબલી, મેં તો વેચવાનું બંધ કર્યું છે અને પીવાનું
પણ આ વાત
આ તો હાલ તમારા આગળ હારું
બંધ કર્યું છે.
પીવાનું પણ આ ભાઈ એમ કે પણ કે પીવાનું બંધ કર્યું એમ કે
હારું, પણ
હા,
છે, પણ મારે તમારો માનવો કે ઓનો માનવો કેનો માનવો મારે હવે?
હોજ જ પીના તો હોજ જ પીના હોજે રિક્ષાના કોડિયા છોડ્યા એટલે કીધું વેચી મારે, ખોટો ભાગમાં ડફોડા થાય કે તું લઈને જતો રહે, કોમ ન કરતો ને એમ રેજી કરે કાંઈ.
આ તો મારા કોઈ મોને એમ
અરે
અને આ બધું
લાગે.
આગેવાન વાગેવાન મોન છે ને, સરપંચને બોલાવે, સરપંચ
આ રાચે બધું આ રાચે
સરપંચને બોલાવવા પડશે
પાસે આવે છે.
બધું આ ફાડી ગયું છે બાળો રિક્ષા મારે.
મારે, સરપંચને ઘેર જઈને મેલવા પડશે.
તમે સરપંચને ફોન, તમે સરપંચને મેલો, સરપંચને મેલો, આ નહીં મોને.
યારે કોઈ મારા કેવું મોને એમ નથી. તમે તારા લડાતો મત, હું આવું સરપંચ ને મેલો
હા
હા હા, તમે સરપંચને મેલો, આ નહીં મોને મારે.
તરત હમણાં. હો, લડાતો મત પાછા.
અને સુરેશભાઈ મત આવું કરો ને, મને પૂછ્યા કોઈ પગ મત ઉપાડો આગળ તમે.
પણ તમે તો શું કરો હોજી પીના બધું હે? હા
મને તો ખબર જ નથી એ વાતની, ના બધું મેં ના થઈ કર્યું, આ તો તમે એમ કર્યું છે. આ તમે ચોક પેલી રિક્ષા અડાડી છે કે આ ગ્રાહક તમે એવો બિહારો ભંગાર, તમે ગ્રાહક નથી અમે હારા બિહારતા, ગ્રાહક હારા બિહાર ને તો આવું બધું ના થાય.
ના
તમે ગ્રાહક નથી અડધી હારી નથી લેતા.
આ
જો આ અડધીમાં બધું આમાં ઓગળી કરી કરી કરી
હવે તો શું કરશે ભાઈ?
છે. પૈસાની જરૂર પડે તમે મારા પાસે માગો.
પણ એ હવે હેડો વિચાર કરું હવે વેચું કે ના વેચું.
ના, ગ્રાહક મન પૂછ્યા વગર તમે મત લાવો. પેલા સરપંચ આવી રહ્યા હતા.
આવો
આવો રા સરપંચ, આવો.
આવો
તમ છો મજામાં છો?
ઓવે સરપંચ, સરપંચ
હવે હું શું તમને કહું,
પણ આગેવાન જ મેચો હવે.
આગેવાન ભલે મેલ્યો પણ આ ભાઈ અમને ભાઈ છે ભેગા ભેગા રિસ્કા છે, એટલે હારે પીધા ખોદી એટલે સીધા કોડિયા મારે હોય અને આ બધું ફાડી નાખે.
હમ, બરોબર. હમ,
સરપંચ, મેં તો પીવાનું બંધ કર્યું છે ને. આ પૈસો રળા ના, આ તો એને
હા.
એટલે હવે શું કરો તમે? કોણ કરો, ભેગો રાખો કે અલગ કરી નાખો?
પૈસા લેણો કોઈને લેણું વધી ગયું છે. કોઈને મને પૂછ્યા કે એને ગ્રાહક લાયા બારી બાઈ, મેં ગ્રાહકને
હમ, કેમ તમે એમ કહો છો?
પણ હવે રિક્ષા હવે ઉડ ઉડ ફાડે તો પછી કેટલે પડે?
કાઢી મેલ્યો. અમાર બાપ દાદાની આ રિક્ષા નીચોની છે અમાર, બરોબર નીચાની છે અમારા બાપ દાદાની
હા, પણ નિશાની રાખો યાર, વેચાય ના.
પણ હવે શું કરો કહો તમે, કામ કરો
રિક્ષા વેસાતી છે.
રિક્ષા વેચવી નહીં, સોરી. બે ભાઈ ભેગા રહો.
તો હવે સમજાવો કે પીએ ના જ
ભાઈ ના પી મત તું.
મેં તો ક્યારે બંધ કર્યું. આ તો રડા મહિને રિક્ષા ગમે કે વેચવી છે ને ગ્રાહકે બોલાર. મેં તો વચમાં આવતો હતો ક્ષેત્રમાંથી.
હમ,
આ તો સોદો થઈ ગયો તો ગ્રાહક સોદો બોનું લીધું ને કાઢ્યો હોય નહીં.
શું તમારે પૈસા કેમ જોવે? લેવાનું છે?
પૈસા લેણું વધી ગયું થોડું.
કેટલું એનું શું તમારે?
લેણું તો શું 25,500
2,500 એમ? એટલું બધું છે ને
થોડી 25,000 રૂપિયા લેણો તમે કર્યું પડે છે.
એટલો ખૂબ થઈ ગયું છે ને.
તો જુગાર બુગાર રમો કે શું?
કરો
ના ના, જુગાર તો નહીં, પણ આ તો થોડા એ કોમથી વાપર્યા.
હવે છટ્ટા બટ્ટા ખેલી જતા હશો તમે લાગે.
ના ના, તમે ઊંધા પૈસા મત
ના ના,
હું
વાપરતો હો ને, લેણા બોણા મત કરો ના. ધંધો રિક્ષા હાચી ખો ને રિક્ષા.
હા, લગભગ છટ્ટા ને છટ્ટા તેમાં વળી જમીને વેચી રહ્યા તમે એવું લાગે મને.
હા, ઓવે પેલો રોડ ટચ જગ્યા મારે વિશે મારી કોની પેલો પલોટ પડ્યો હતી ખાલી 20
હા
લેડો તો અમે હવે આજથી મોડી હવે ના પીએ તો આપણે બધું ભેગું.
લાખ માં લ્યો.
હા, પણ છટ્ટા રમજો ના પા.
તમે સરપંચ પાસેથી પેલા 1.5 લાખ 25 જી છે ને એ પૈસા લઈને લેણો
ના ના, નહીં રમતું.
હા, એ તો
બરોબર.
હમ
અને આપણે હવે એવું મત કરો ને, આપણે રિક્ષા હાચી ખા હવે.
હા
હા, રડો તાર.
હો
હા સરપંચ આવજો તો.
હા, છે નહીં મારા પાસે, હું પકડાવું થોડેક હો.
કો વાંધો નો સરપંચ, ચાલો આપણે.
હા, તમે ભેગા રહેજો
હા
હા, અમે બે હવે
હવે હો.
ચાલો હવે આપણે
ભેગા રહે. હા
હા
ઘેર ને ઘેર ને કહીશું.
હા
હા હા, નેકળો શીખજો હો.
જડો આપણે રિક્ષા તો આજે એ ભલે
હા, આપણે બે હવે ભાઈ ઝઘડો નહીં કરો બે ભાઈઓ.
હા હા.
જે તો આજે રિક્ષા તો આજે આપણે ઘેર તો આજે ને ઘેર જઈને કાધું ના ખાઈ ને, કાધું ના ખાઈ ને ખાઈ અને આપણે બે આજ તો ઓટો મારતા આજુબાજુ. હો
લેડો.
રિક્ષા તો રેડી છે, આવાજ તો આવે ને જીગા તું.
આ મારો બનાસકોઠો આ.